નમસ્કાર. આજની આપણે શરૂઆત ઓમથી કરશું. બે હાથ જોડીને આંખો બંધ. ઓમ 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 ઓમ. બે હાથ ઘસો, મોઢા ઉપર લગાવો બધા. ચલો, આજનો સુવિચાર છે, વડીલોને હંમેશા માન આપો, એમને પગે લાગો. વડીલને હંમેશા આપણે માન આપવું જોઈએ. આપણા માતા પિતા, આપણા દાદા દાદી, નાના નાની, જે મોટા છે, ઘરના વડીલો છે, એ લોકોને હંમેશા આપણે માન આપવું જોઈએ. એમની સાથે આપણે ગમે તેવું બોલવું ના જોઈએ, એમને સામે ન બોલવું જોઈએ, એમણે કીધેલું કામ પણ આપણે કરવું જોઈએ. આજે શાયરી કહું છું. ચાલો, બગડેલા કેસને સુધારે તે વકીલ, બગડેલા કેસને સુધારે તે વકીલ, પણ કેસને બગડવા જ ન દે, પણ કેસને બગડવા જ ન દે તે આપણા વડીલ. બરાબર છે? ફરી પાછી બોલું. બગડેલા કેસને સુધારે તે વકીલ, બગડેલા કેસને સુધારે તે વકીલ, પણ કેસને બગડવા જ ન દે તે આપણા વડીલ. કેસને બગડવા જ ન દે તે આપણા વડીલ. બીજી શાયરી. જીવન એવું ન જીવો, જીવન એવું ન જીવો કે કોઈ ફરિયાદ કરે. જીવન એવું ના જીવો કે કોઈ ફરિયાદ કરે, પણ એવું જીવો કે ફરી યાદ કરે. ફરી યાદ કરે એટલે આપણે એવું જીવન જીવવું જોઈએ કે આપણને હંમેશા લોકો યાદ કરતા રહે, ના કે આપણે ગયા પછી આપણે કમ્પ્લેન કરે, ફરિયાદ કરતા રહે. એવું આપણે જીવન નથી જીવવાનું. બરાબર છે? આજે આપણે ભણવાની શરૂઆત કરીએ. આજે આપણે જોઈશું દીર્ઘ ઈ, મોટો ઈ.
દીર્ઘ, એની નિશાની આ છે. દીર્ઘ ઈ, મોટો ઈ. એનાથી અક્ષરો અને બનતા શબ્દો વિશે આપણે જોઈશું. બધા તૈયાર છો ને not pen લઈને મારી સાથે? ચાલો, આપણે જો મોટો ઈ. હવે આનો ઉચ્ચાર કેવો થાય ખબર છે? આ જે નાનો ઈ હતો ને, એનો આપણે ઈ બોલતા હતા, પણ આ મોટો ઈ જે છે ને, એનો ઉચ્ચાર આપણે ઈ એમ બોલવાનો છે. ઈ, બોલો મારી સાથે, ઈ. જ્યારે મેં સ્વર અને વ્યંજન સ્વર આપણે કર્યા ત્યારે આપણે આ બોલ્યા છે, એનો ઉચ્ચાર આપણે શીખ્યા છે. તો આને લંબાવવાનું છે. તો ઈ ની સાથે ક જોડશું. ક ને દીર્ઘ કી. બોલો, ક ને દીર્ઘ કી. મારી સાથે બધાએ બોલવાનું છે અને લખવાનું છે. જો, ક ને દીર્ઘ કી, ક ને દીર્ઘ કી. લખતા જાઓ બધા મારી સાથે. ફાવે છે ને બધાને? હા, ક ને દીર્ઘ કી, ક ને દીર્ઘ કી. કી પરથી આપણો શબ્દ બને છે. કને દીર્ઘ કી અને પાછી કી અને દીર્ઘ કી, કી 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 કી. કીકી કોને કહેવાય ખબર છે? આપણે જે આ આંખ છે ને, આંખની અંદરનો જે ભાગ છે ને કાળો, એને શું કહેવાય? કીકી કહેવાય. એને શું કહેવાય? કીકી કહેવાય. બોલો, કીકી કીકી. બોલતા જાઓ મારી સાથે બધા. કીકી કીકી કીકી. બીજો શબ્દ છે આપણો કીચડ. વરસાદ પડે અને માટીવાળી જગ્યા બધી કેવી થઈ જાય રસ્તામાં? કીચડવાળી થઈ જાય. તો આ કીચડ. બોલો, કીચડ કીચડ કીચડ. લખો જોઈએ મારી સાથે બધા શબ્દ ફરી પાછા. કીકી. બોલો, બોલતા જાઓ અને લખતા જાઓ. કીકી કીકી, કીચડ કીચડ. લખ્યું?
મોટો ઈ અને ખ. ખ ને દીર્ઘ ખી. બોલો, ખ ને દીર્ઘ ખી. ખ ને દીર્ઘ ખી. બોલતા જાઓ મારી સાથે બધા અને લખતા પણ જાઓ. ખ ને દીર્ઘ ખી. ખ ને દીર્ઘ ખી. ખ ને દીર્ઘ ખી. ખ ને દીર્ઘ ખી. ખી પરથી આપણો શબ્દ બને છે, બધાના મોઢામાં પાણી આવશે, ખીર. મમ્મી બનાવે છે ને ખીર? ખીર શેની બને? દૂધ અને ચોખાની, હે ને? કોને કોને ભાવે છે? ભાવે છે ને તમને? ખીર. બોલો, ખીર, ખીર, ખીર. બોલતા જાઓ અને લખતા જાઓ. ખીર, ખીર. બીજો શબ્દ આપણો બને છે ખીણ. ખીણ. બે ડુંગર હોય અને ડુંગર વચ્ચેનો જે આમ ભાગ હોય ને એકદમ ઊંડો, એને શું કહેવાય? ખીણ કહેવાય. આવા બે ડુંગરો હોય અને બે ડુંગર વચ્ચેના ભાગને ખીણ કહેવાય. બરાબર? ખીણ. બોલો, ખીણ, ખીણ, ખીર, ખીણ. ખને દીર્ઘ ખી, ખીર, ખીણ. લખ્યું બધાએ? હવે આપણે આગળ જઈએ. ગને દીર્ઘ ગી. બોલો જોઈએ બધા મારી સાથે. ગને દીર્ઘ ગી. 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 લખ્યું બધાએ? બોલો છે ને સાથે? ગને દીર્ઘ ગી પરથી આપણો શબ્દ બને છે ગીધ. ગીધ એકદમ ઊંચે ઉડવાળું પક્ષી છે, હે ઊંચે ઉડનારું પક્ષી ગીધ. બોલો ગીધ, ગીધ. બોલો ગીધ, ગીધ. બીજો શબ્દ આપણો બને છે ગીચ. ગીચ એકદમ બધું ઘણું બધું ભેગું સાથે હોય. જંગલ કેવા હોય? બહુ બધા જંગલની અંદર ઝાડો હોય નજીક નજીક, તો શું કહેવાય? ગીચ જંગલ છે, ગીચ. પછી ઘર બાજુ બાજુમાં હોય બધાના, તો શું કહેવાય? ગીચ વસ્તી છે.
ગીચ. બોલો, ગીત, ગીચ. ગને દીર્ઘ ગી, ઘી પરથી આપણો શબ્દ બને છે ગીધ, ગીચ. લખ્યું બધાએ? ગીધ, ગીચ. હવે આગળ આપણે આવે છે ઘ, ઘરનો ઘ. ઘ ને દીર્ઘ ઘી. ઘ ને દીર્ઘ ઘી. ઘ ને દીર્ઘ ઘી. બોલો બધા મારી સાથે, ઘ ને દીર્ઘ ઘી. ઘ ને દીર્ઘ ઘી. ઘી પરથી આપણો શબ્દ એક બને છે ઘ ને દીર્ઘ ઘી. આ ઘી પણ એક શબ્દ છે. મમ્મી ભાતમાં નાખીને આપે ને ઘી ખાવા માટે, ભાવે છે ને તમને લોકોને? ઘી. બોલો, ઘી, ઘી. ઘ ને દીર્ઘ ઘી, ઘી. ચાલો, હવે આપણે આગળ જોઈએ. ચ. ચ ને દીર્ઘ ચી. બોલો બધા મારી સાથે, ચ ને દીર્ઘ ચી. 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 ચી પરથી આપણો શબ્દ બને છે ચીકી. ચીકી ભાવે છે ને ચીકી? સાની સાની બને ચીકી? સિંગદાણાની, તલની, દાળિયાની ચીકી બને ને? હા, બોલો, ચીકી, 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 ચીકી. બીજો શબ્દ બને છે આપણો ચિરાગ. બોલો, ચિરાગ, ચિરાગ, ચિરાગ. લખતા જાઓ બધા મારી સાથે. ચને દીર્ઘ ચી, ચીકી. ચી પરથી ચીકી, ચી પરથી ચિરાગ. ચીકી ચિરાગ, ચીકી ચિરાગ. લખ્યું બધાએ? લખો મારી સાથે બધા. ચીકી ચિરાગ.
છ. છ ને દીર્ઘઈ છી. છ ને દીર્ઘઈ છી. છ ને દીર્ઘઈ છી. છ ને દીર્ઘઈ છી. બોલી બોલીને લખો બધા. છ ને દીર્ઘઈ છી. છી પરથી આપણો શબ્દ બને છે છીપ. દરિયા કિનારે જાઓ અને બધી છીપો ભેગી કરો છો ને, હા, સેલ કહેવાય એને, બરાબર? તો છીપ બોલો, છીપ, છીપ. છને દીર્ઘઈ છી, છી છીપ, છી છીપ, છી છીપ. બીજો શબ્દ બને છે છીણ. છીણ એટલે મમ્મી છીણે ને બારીક કૂટકો કરે, કેરીને છીણે, ટમાટરને છીણે, કાંદાને છીણે. તમે મુરબ્બો મમ્મી બનાવે કેરીનો, તો એનું છીણ હોય, છીણીથી છીણે, બરાબર? છીણ, છીણ, છી છીણ, છી છીણ. બોલો, છી છીણ, છી છીણ. ફરી પાછું બોલીએ આપણે. છ ને દીર્ઘઈ છી, છ ને દીર્ઘઈ છી, છી છીપ, છી છીપ, છી છીણ, છી છીણ. આગળ જ. જ ને દીર્ઘઈ જી. જો આ દીર્ઘઈ આવી રીતે લખાય છે જમા, ધ્યાન રાખજો, આમ નથી લખાતો. આપણે આમ નથી લખતા, આમ નથી લખતા, આ ખોટું. આપણે કેવી રીતે લખીએ છીએ? જને દીર્ઘઈ જી, જને દીર્ઘઈ જી, જને દીર્ઘઈ જી. બોલતા જાઓ. જને દીર્ઘઈ જી, જીદ, જીદ, જીદ. બોલો, જીદ. જીદ એટલે હઠ પકડવી. કોઈ પણ વસ્તુ મને જોઈએ છે, મને ચોકલેટ જોઈએ છે, મને પેન જોઈએ છે, મમ્મી પાસે કરો છો ને તમે લોકો, જીદ, જીદ, જી જીદ, જી જીદ, જી જીદ, જી જીવન.
લાઈફ, બરાબર ને? જી જીવન, જી જીવન, જી જીવન. ફરી પાછું બોલો મારી સાથે બધા. જને દીર્ઘઈ જી, જને દીર્ઘઈ જી, જી જીદ, જી જીદ, જી જીવન, જી જીવન. લખ્યું બધાએ? હવે આપણે આગળ જઈએ. જ ઝબલાનો જ, ઝ ને દીર્ઘઈ ઝી, ઝ ને દીર્ઘઈ ઝી. બોલી બોલીને લખો. ઝ ને દીર્ઘઈ ઝી, ઝ ને દીર્ઘઈ ઝી, ઝ ને દીર્ઘઈ ઝી. બધાને ફાવે છે ને લખતા? બરાબર લખજો, આડું અવડું નહીં લખતા. ઝ ઝબલાનો ઝ કાઢો ને પછી એના ઉપરથી જ તમારે દીર્ઘઈ કરવાનું. ઝ ને દીર્ઘઈ ઝી, ઝ ને દીર્ઘઈ ઝી પરથી આપણો શબ્દ બને છે ઝીણ, ઝીણી, ઝીણી. અણ અને દીર્ઘઈ પાછો આવે છે આપણે આગળ. હા, ઝીણી, ઝીણી, ઝીણી એટલે એકદમ બારીક, એકદમ નાનું. ઝીણી, બોલો, ઝીણી, ઝીણી, ઝીણી. ઝીણવટ. ઝીણવટ એટલે બારીકાઈ, એકદમ બારીકાઈ. કારીગર હોય ને, લાકડામાં નકશીકામ કરે ને, એકદમ બારીકાઈથી નકશીકામ કરે, ઝીણવટ કહેવાય. ઝીણવટપૂર્વક કામ કરે છે, એકદમ ચોક્કસ અને બારીકાઈથી કામ કરે છે. બોલો, ઝી ઝીણી, જી ઝીણી, જી ઝીણવટ, જી ઝીણવટ. લખ્યું બધાએ? ઝને દીર્ઘઈ ઝી, ઝને દીર્ઘઈ ઝી, ઝી ઝીણી, ઝી ઝીણી, ઝી ઝીણવટ, ઝી ઝીણવટ. લખ્યું? ટ, ટને દીર્ઘઈ ટી, ટને દીર્ઘઈ ટી. લખતા જાઓ મારી સાથે અને બોલતા જાઓ. ટને દીર્ઘઈ ટી, ટને દીર્ઘઈ ટી, ટને દીર્ઘઈ ટી. ટી પરથી શબ્દ બને છે ટીકા. ટીકા, ટીકા એટલે કોઈની નિંદા કરવી.
ટીકા એટલે નિંદા કરવી કોઈની. પણ ટીકાને બીજું પણ કહેવાય. નાના છોકરાઓને પોલિયોના ડોઝ આપે ને, તો એને ટીકા અપાવેલો કહેવાય. ટીકાના બે અર્થ છે. બોલો, ટી ટીકા, ટી ટીકા, ટી ટીકા, ટી ટીકા. ટીખળ, ટીખળ. ટીખળ એટલે આપણને આનંદ આવે એના માટે આપણે બીજા સાથે આપણે મજા મસ્કરી કરીએ, થોડી વાર માટે આપણે બીજાને ચીડવીએ અને આપણે મજા મસ્કરી કરીએ ને એને ટીખળ કહેવાય. ટીખળ, ટી ટીખળ. આનંદ ખાતર આપણે બીજાને ચીડવવું, મસ્તી કરવી એને ટીખળ કહેવાય. બોલો, ટી ટીખળ. ટને દીર્ઘ ટી, બોલતા જાઓ અને લખતા જાઓ. ટી, ટી પરથી કયો શબ્દ બને છે? ટીકા. બોલો, ટીકા. ટીકા એટલે, ટીકાનો એક અર્થ મને કહો જોઈએ બધા. નિંદા કરવી, બરાબર ને? ટીકા એટલે નિંદા કરવી. બીજો શબ્દ કયો છે? ટી ટીખળ, ટી ટીખળ. બોલો, ટી ટીકા, ટી ટીકા, ટી ટીખળ, ટી ટીખળ. હવે આગળ જોઈએ. ઠ, ઠ ને દીર્ઘ ઠી, ઠ ને દીર્ઘ ઠી. બોલતા જાઓ અને લખતા જાઓ. ઠ ને દીર્ઘ ઠી, ઠ ને દીર્ઘ ઠી, ઠ ને દીર્ઘ ઠી. ઠી પરથી આપણો શબ્દ બને છે ઠાઠા ઠીઠી. ઠાઠા ઠીઠી. ઠાઠા ઠીઠી એટલે શું? ઠાઠા ઠીઠીનો મતલબ શું થાય છે? મજા મસ્કરી, બરાબર? આપણે બધા ભેગા થયા હોઈએ તો એકબીજાની સાથે મજા મસ્કરી કરીએ ને, ઠાઠા ઠીઠી કરીએ અને હસીએ આપણે, તો ઠાઠા ઠીઠી, ઠાઠા ઠીઠી, ઠાઠા ઠીઠી. બીજો શબ્દ બને છે આપણો ઠીક ઠાક. કયો શબ્દ બને છે? ઠીક ઠાક.
ઠીક ઠાક. ઠીક ઠાક એટલે વ્યવસ્થિત ગોઠવવું. ઘરમાં બધા છોકરાઓ ભેગા થયા હોય તો તકિયો, રમકડા બધું ગમે એમ વેરવિખેર થઈ જાય, પણ પછી બધું મમ્મી શું કરે? વ્યવસ્થિત ગોઠવે છે ને એની જગ્યા પર. અને તમને પણ ગોઠવવા માટે કહે છે કે નહીં? તો કે ઠીક ઠાક. બોલો, ઠીક ઠાક, ઠીક ઠાક, ઠીક ઠાક. ઠને દીર્ઘઈ ઠી, ઠને દીર્ઘઈ ઠી, ઠી પરથી શબ્દ બને છે આપણો ઠાઠા ઠીઠી, ઠાઠા ઠીઠી. બીજો શબ્દ બને છે ઠીક ઠાક, ઠીક ઠાક, ઠીક ઠાક. આજે આપણે આટલા જ શબ્દ જોઈએ. હા, આજે દીર્ઘાવાળા આપણે આટલા જોઈએ અને જે શબ્દ આપણે જોઈ ગયા છે ને એનું ફરી પાછું આપણે છે ને પુનરાવર્તન કરી લઈએ, એટલે તમને લોકોને છે ને બરાબર યાદ રહી જાય. હવે તમારે બોલવાનું છે, બધાને આવડશે? બધાને આવડશે ને? આજે આપણે જેટલું કરી ગયા ને એને ફરી પાછું આપણે બોલવાનું છે. ચાલો બોલતા જાઓ મારી સાથે. કીકી કીચડ, કીકી કીચડ, ખીર ખીણ, ખીર ખીણ, ગીધ ગીધ. મારી સાથે લખતા જવાનું છે બધાએ, જરા ઝડપ રાખો લખવામાં, પણ અક્ષર સુંદર કાઢવાના. હો, ગીચ, ગીધ, ગીચ. ચલો આપણે આટલા શબ્દ પેલા બોલી જઈએ અને લખીએ. કીકી કીકી કીચડ, ખીર ખીણ, ગીધ ગીચ, ગીધ ગીચ, ઘી. ખાવામાં બધાને ભાવે, મમ્મી ભાતમાં નાખીને આપે ને રોટલી ઉપર લગાડે, બરાબર ને? ઘી ઘી, ચીક્કી ચિરાગ, ચીકી ચિરાગ, ચીકી ચિરાગ. છીપ છીણ, છીપ છીણ, છીપ છીણ. જીદ જીદ જીવન, જીદ જીવન. ઝીણી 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 ઝીણવટ, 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 ઝીણવટ. ટીકા ટીકા ટીખળ, ટીકા ટીખળ. ઠાઠા ઠીઠી, ઠાઠા ઠીઠી. જો લખતા વાર લાગશે, આ લાંબો શબ્દ છે, ચાર અક્ષર વાળો શબ્દ છે. ઠાઠા ઠીઠી ઠીક ઠાક, ઠીક ઠાક. ઠાઠા ઠીઠી ઠીક ઠાક. ફરી પાછું આપણે બોલી જઈએ એક વખત. હવે તમે બધા બોલો. કીકી કીચડ, કીકી કીચડ. ખીર ખીણ, ખીર ખીણ. ગીધ ગીચ, ગીધ ગીચ. અને શું કહેવાય? બરાબર, ઘી. ચીક્કી ચિરાગ, ચીક્કી ચિરાગ. છીપ છીણ, છીપ છીણ. જીદ જીવન, જીદ જીવન. ઝીણી ઝીણવટ, ઝીણી ઝીણવટ. ટીકા ટીકા ટીખળ, ટીકા ટીખળ.
ઠા ઠા ઠી ઠી, ઠા ઠા ઠી ઠી. બોલો, ઠા ઠા ઠી ઠી. ઠીક ઠાક, ઠીક ઠાક, ઠીક ઠાક, ઠીક ઠાક. ચલો, આજે બધાને આટલા શબ્દ સમજાયા છે ને દીર્ઘાવાળા? ઘરે બોલવાનું હો તમારી નોટમાં જોઈને બધાએ. ચલો, આજનો આપણે અહીંયાનો આપણે આ પીરિયડ પૂરો કરીએ છીએ. નમસ્કાર.